Hello friends, Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાળકોના ફેવરિટ મમરાનાં લાડુ. તો બજાર કરતાં બહુ સસ્તા અને ખાવામાં એકદમ ટેસ્ટી અને પોચા પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ફક્ત ત્રણ જ સામગ્રીથી બનતા મમરાનાં લાડુ બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો મમરાનાં લાડુ બનાવવા માટે સૌથી પહેલા આપણે ત્રણ વાડકી મમરા લીધા છે. વજન માટે પચાસ ગ્રામ છે. માપ માટે તમે ઘરમાંથી કોઈ પણ વાડકી કે કપનો ઉપયોગ કરી શકો. અને જે વાડકીથી મમરાનું માપ લીધું છે એ જ વાડકીના માપ પ્રમાણે એક વાડકી ગોળ લેવાનો. ગોળ વજનમાં એકસો પચીસ ગ્રામ જેટલો છે. તો આ રીતે આપણે ગોળ કરતાં ત્રણ ગણા મમરા લેવાના છે. હવે લાડુ બનાવતા પહેલાં એક પેનમાં ત્રણ વાડકી મમરાને ગેસની સ્લો ફ્લેમ પર ડ્રાય રોસ્ટ કરી લઈએ. આ રીતે મમરાને ડ્રાય રોસ્ટ કરવાથી તેમાં મોઇશ્ચરનો ભાગ નથી રહેતો અને લાડુ ખાવામાં એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે મમરાને રોસ્ટ કરી લઈએ. તો લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો મમરાને ચેક કરી લઈએ. તો મમરાને આ રીતે હાથથી દબાવવાથી તે એકદમ ઇઝીલી તૂટી જાય છે અને ભૂક્કો થઈ જાય છે. મીન્સ કે એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. મમરાને વધારે રોસ્ટ કરવાની જરૂર નથી. તો હવે ગેસને બંધ કરી દઈએ અને મમરાને બીજા વાસણમાં કાઢી લઈશું. અને એ જ પેનમાં આપણે એક ચમચી ઘી લેવાનું છે. ઘીથી મમરાના લાડુમાં શાઇન આવશે અને લાડુ એકદમ સોફ્ટ બનશે. હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં સમારેલો ગોળ ઉમેરી દેવાનો. આ રીતે ગોળને સમારીને ઉમેરવાથી ગોળ જલ્દી મેલ્ટ થઈ જાય છે. હવે આ રીતે સ્પેચ્યુલાને સતત હલાવતા જઈને ગેસની મીડિયમ ફ્લેમ પર ગોળને મેલ્ટ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ગોળ મેલ્ટ થવા માંડ્યો છે. અત્યારે બેથી ત્રણ મિનિટમાં જ ગોળ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે મેલ્ટ થયેલા ગોળના પાયાને ચેક કરી લઈએ. તો એના માટે મેં એક વાડકીમાં થોડું પાણી લીધું છે, એમાં થોડા ગોળને એડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગોળ પાણીમાં ફેલાઈ જાય છે અને સ્ટ્રેચ થાય છે, એટલે કે ખેંચાય છે. મીન્સ હજુ ગોળનો પાયો કાચો છે. તો હજુ થોડી વાર ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ગોળને હલાવતા રહીશું.
તો ફરી બે મિનિટ આ રીતે હલાવ્યા પછી તમે જોઈ શકો છો કે ગોળનો કલર પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ફરી પાણીમાં થોડો ગોળ ઉમેરીને ચેક કરી લઈએ. તો હવે ગોળ પાણીમાં સહેજ પણ ફેલાતો નથી અને આ રીતે હાથમાં લઈને ચેક કરીએ તો ગોળ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે, એટલે આપણો ગોળનો પાયો પરફેક્ટલી તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને રોસ્ટ કરેલા મમરાને ગોળના પાયામાં એડ કરી લઈશું અને સ્પેચ્યુલાથી મમરાને ગોળ સાથે ફટાફટ સારી રીતે મિક્સ કરી લઈશું. મમરાને ગોળ સાથે મિક્સ કરતી વખતે ગેસને આપણે બંધ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે મમરા આપણા સરસ મિક્સ થઈ ગયા છે અને મમરા પર ગોળ કોટ થઈ ગયો છે. તો હવે આ ટાઈમે આપણે પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને એમાંથી લાડુ વાળી લઈએ. તો જ્યારે ગોળ અને મમરાનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ એના લાડુ વાળવાના છે અને લાડુ વાળતી વખતે મિશ્રણ હાથમાં ગરમ ના લાગે એટલે એક વાડકીમાં થોડું પાણી સાથે રાખીશું અને હાથને થોડા પાણીવાળા કરી અને ચમચીથી આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને એના લાડુ વાળી લઈશું. તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય એ પ્રમાણે તમે એટલું મિશ્રણ લઈ લાડુ વાળી શકો છો. આ રીતે થોડું પાણીવાળા હાથ કરી અને લાડુ વાળવાથી મિશ્રણ સહેજ પણ ગરમ નથી લાગતું અને તમે ફટાફટ લાડુ વાળી શકો છો. તો બધા જ લાડુ આપણે આ જ રીતે તૈયાર કરી લેવાના. લાડુ વાળતી વખતે જો મિશ્રણ ઠંડુ પડી જાય તો ફક્ત બે મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર તમે ફરી મિશ્રણને ગરમ કરીને લાડુ વાળી શકો છો. તો આ જ રીતે આપણે બધા જ લાડુ તૈયાર કરી લેવાના. આ જ રીતે તમે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં મિશ્રણને ઠારીને એની ચીક્કી પણ બનાવી શકો છો. તો અત્યારે આપણા બધા જ લાડુ વડાઈને તૈયાર થઈ ગયા છે. તો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ મમરાના લાડુ જો તમે આ રીતે બનાવશો તો તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો સૌથી સરળ રીતે અને ફક્ત ત્રણ જ સામગ્રીથી બનતા મમરાના લાડુ આ ઉત્તરાયણ પર બનાવજો અને મને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. આવી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thanks for watching.